નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. પોલીસ કોન્સ્ટેબલ પાર્ટ બીનું 120 માર્ક્સનું મિત્રો સંપૂર્ણ મોડલ પેપર આપણે જોવાના છીએ. એના પહેલાં મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ 21 મોડલ પેપરની જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપવાનો રહેશે. તો પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ તૈયાર કરેલા 20 જેટલા, 21 જેટલા મોડલ પેપર તમને મળી જશે, જેમાંથી બેઠા પ્રશ્ન પરીક્ષામાં જોવા મળશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, વિવિધ પ્રકારની કૃષિના નામો વિવિધ ખેત ઉત્પાદન સાથે સંલગ્ન છે, જેની જોડીઓ પૈકી કઈ જોડી સાચી નથી? ખોટી જોડ આપણે પસંદ કરવાની રહેશે. ઓલેરીકલ્ચર શાકભાજીનું ઉત્પાદન, આ તો સાચું છે. વિટીકલ્ચર દ્રાક્ષની ખેતી સાથે સંકળાયેલું છે, આ પણ સાચું છે. પીસીકલ્ચર રેશમના કીડાનું ઉત્પાદન, આ મિત્રો ખોટું છે. ઓકે, અને પોમીકલ્ચર ફળોનું ઉત્પાદન, આ પણ સાચું છે. ઓકે, પીસીકલ્ચર કોની સાથે સંકળાયેલું છે? તો આ જે પીસીકલ્ચર છે માછલી ઉત્પાદન સાથે સંકળાયેલું છે, એટલે કે આ ખોટું છે. તો જવાબ આવશે ઓપ્શન સી. ચાલો, પ્રાણી પેશીઓ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? મિત્રો, પ્રાણી પેશી બાબતે સત્ય વિધાનો પસંદ કરવાના છે. વિજ્ઞાન અને ટેકનોલોજી આપણને વિષય આપી દીધો છે. ઓકે, એમાંથી પેશી નામનો એક ટોપિક પણ છે, એમાંથી આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો રક્ત એક જાતની સંયોજક પેશી છે, આ એકદમ સાચું છે. અસ્થિ એક જાતની સંયોજક પેશી છે, આ પણ સાચું છે. અને અસ્થિબંધન અસ્થિઓને એકબીજા સાથે જોડે છે, આ પણ સાચું છે. ઓકે, સાચા વિધાનો પસંદ કરવાના કહ્યા છે, તમામ વિધાનો સાચા છે. ઓપ્શન ડી આપણો રાઈટ આન્સર બનશે. ચાલો આગળ. ઓકે મિત્રો, આવા સરસ મજાના 21 મોડલ પેપરની પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 2 મિનિટમાં આ શાનદાર પીડીએફ તમને વોટ્સઅપ દ્વારા મળી જશે. પરમાણુ રિએક્ટરનું નિર્માણ કરવામાં નીચેના પૈકી કયું તત્વ આવશ્યક છે? તો એ છે મિત્રો ચિક્રોનિયમ. પાણીની કાયમી કઠિનતા ખાલી જગ્યાની પ્રક્રિયાના કારણે હોય છે. તો એ હોય છે મિત્રો મેગ્નેશિયમ અને કેલ્શિયમના સલ્ફેટ. મેગ્નેશિયમ અને કેલ્શિયમના સલ્ફેટ. નેક્સ્ટ, આનુવંશિકતા બાબતે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? સાચા વિધાનો પસંદ કરવાના છે આનુવંશિકતા બાબતે. તો કે ભાઈ, કુલ 23 જોડ રંગસૂત્રો હોય છે, જે પૈકીના 21 લિંગ નિશ્ચય કરતા નથી. ઓકે, તો આ મિત્રો ખોટું છે, 21 ના આવે, અહીં 22 આવે. 2 જોડી લિંગ નિશ્ચયન કરે છે, આ પણ મિત્રો ખોટું રહેશે. અને જનીનોનો નિશ્ચિત પ્રોટીન માટેનો કોડ ધરાવતા ડીએનએના અંશ છે કે જે ચોક્કસ લાક્ષણિકતાઓ દર્શાવે છે, આ સાચું છે. તો ફક્ત 3 વિધાન સાચું રહેશે.
ચાલો, નીચેના પૈકી કઈ જોડીઓ સાચી રીતે જોડાયેલી છે? ઓકે, સાચી રીતે જોડાયેલી જોડીઓ પસંદ કરવાની છે. ડિપ્થેરિયા તો આ હવા દ્વારા થતો બેક્ટેરિયાનો ચેપ છે, આ સાચું રહેશે. ટીટનસ આ એક વાયરલ ચેપ છે, આ મિત્રો વિધાન ખોટું છે. ત્યારબાદ ઊંટાટીવ અતિચેપી શ્વસન રોગ છે, આ એકદમ સાચું છે. અને ડેન્ગ્યુ તાવ તો રોગના વાહક દ્વારા થતો વાયરલ ચેપ છે, આ પણ સાચું છે. એટલે કે 1, 3 અને 4 સાચા રહેશે, ઓપ્શન સી. નીચેના પૈકી કયા વિધાનો સાચા નથી? ઓકે, ખોટા વિધાનો પસંદ કરવાના રહેશે. વિખંડન અને સંલયન બંને નાભિકીય પ્રક્રિયાઓ છે જે ઉર્જા ઉત્પન્ન કરે છે. ઓકે, તો આ તો એકદમ સાચું છે. વિખંડન એવી પ્રક્રિયા છે જેમાં બે હલકા નાભિક એકસાથે ભેગા થાય છે, આ વિધાન ખોટું રહેશે. સંલયન ભારે અસ્થાયી નાભીને બે હલકા નાભિકમાં વિભાજિત કરવાની પ્રક્રિયા છે, આ પણ ખોટું છે. એટલે કે બીજું અને ત્રીજું ખોટું છે, ઓપ્શન બી સાચો જવાબ. હવામાં રહેલા કાર્બન ડાયોક્સાઇડની વધતી માત્રા વાતાવરણના તાપમાનમાં ધીમો વધારો કરી રહે છે, કારણ કે? તો એનું મિત્રો કારણ છે કે ભાઈ સૌર કિરણોત્સર્ગના અવરક્ત વિભાગનું શોષણ કરે છે. નેક્સ્ટ, નીચેના પૈકી કાર્બનના કયા સક્રિય સમુચ્ચયો પૃથ્વી ઉપર સૌથી વિશાળ છે અને કાર્બન ચક્રીકરણમાં સૌથી મોટો ફાળો આપે છે? તો એ છે મિત્રો સમુદ્ર. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? પેલું વિધાન છે કે ભાઈ પર્શિયન એટલે કે ઈરાની અખાત અરબી દ્વીપકલ્પને ઈરાનના ઉચ્ચ પ્રદેશથી અલગ કરે છે, એકદમ સાચું છે. રશિયા અને જાપાન વચ્ચે કુરિલ દ્વીપ સમૂહ બાબતે વિવાદ છે, આ પણ સાચું છે. અને તિબેટિયન ઉચ્ચ પ્રદેશ વિશ્વનો સૌથી મોટો ઉચ્ચ પ્રદેશ છે, આ પણ સાચું છે. તમામ સાચા, option A right answer. Forward Bloc નામના રાજકીય પક્ષની સ્થાપના કોણે કરી હતી? તો એ કરી હતી સુભાષચંદ્ર બોઝે. ગુજરાતના રમતવીરો અને રમતના જોડકા પૈકીનું કયું જોડકું યોગ્ય નથી? ખોટું જોડકું પસંદ કરવાનું છે. આમાં વાત કરીએ તો કે ભાઈ હેતલ શાહ શતરંજની રમત સાથે સંકળાયેલા છે, એકદમ સાચું છે. સરિતા ગાયકવાડ દોડવીર, આ પણ સાચું છે. લજ્જા ગોસ્વામી નિશાનબાજ. ઓકે, 2022ની પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં જોડકા સ્વરૂપે આ પણ વિધાનમાં હતું, આ પણ સાચું છે. અંકિતા રૈના ક્રિકેટ, આ મિત્રો ખોટું રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન, સંગીતકાર અને તેઓની નિપુણતા અંગેની કઈ જોડ યોગ્ય નથી? ઉસ્તાદ અજમલ અલી ખાન તો સરોદ સાથે સંકળાયેલા હતા, તેમાં તેઓ માહિર હતા, આ એકદમ સાચું છે. ડૉક્ટર બાલામુરલી કૃષ્ણ કર્ણાટકી ગાયન, આ પણ સાચું છે. ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન શહેનાઈ સાથે સંકળાયેલ છે, આ પણ સાચું છે. પરંતુ પંડિત રવિશંકર જે છે સંતૂર સાથે નહોતા સંકળાયેલ, એટલે કે આ ખોટું રહેશે. ઓકે, તો આપણે ઓપ્શન ડીમાં રાઈટ ટીક કરશું.
નીચેના વિધાનો ચકાસવાના છે. ચાલો ચકાસીએ કે ભાઈ, ભારત રત્ન ભારતનો ઉચ્ચતમ નાગરિક પુરસ્કાર છે. આ એકદમ સાચું છે. વીરતા પુરસ્કાર શ્રેણીમાં મહાવીર ચક્ર ઉચ્ચતમ પુરસ્કાર છે. ઓકે, વીરતા પુરસ્કારની શ્રેણીમાં મહાવીર ચક્ર ઉચ્ચતમ પુરસ્કાર છે. ના, મહાવીર ચક્ર ના આવે, પરમવીર ચક્ર ઉચ્ચતમ પુરસ્કાર આવે, એટલે બીજું ખોટું છે. એટલે કે માત્ર વિધાન એક સાચું છે, option A right answer. Next, રમતના મેદાનોને તેના સ્થળોને યોગ્ય રીતે જોડવાના છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, ઓકે, વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ, એ આવેલું છે અમદાવાદ ખાતે. EMS stadium એ આવેલું છે મિત્રો કોઝિકોડ ખાતે. કલિંગ સ્ટેડિયમ એ આવેલું છે મિત્રો ભુવનેશ્વર ખાતે અને વિવેકાનંદ યુવા ભારતી સ્ટેડિયમ એ આવેલું છે કોલકાતા ખાતે. ઓકે, તો જીકેની દ્રષ્ટિએ આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. રમતવીરનો સરસ રમતગમતમાંથી આવા સરસ મજાના પ્રશ્નો પૂછાઈ શકે છે. ઓપ્શન બી સાચો જવાબ. વિસ્તાર અને ચક્રવાતના સંદર્ભે નીચેના પૈકી કઈ જોડી યોગ્ય છે? યોગ્ય જોડ પસંદ કરવાની છે. તો પહેલો જ સાચો જવાબ રહેશે કે ભાઈ, હિન્દ મહાસાગર ઉષ્ણકટિબંધીય ચક્રવાત, આ સાચું છે. નેક્સ્ટ, આગળ વાત કરીએ, સરદાર વલ્લભભાઈ પટેલ વિશે આપણે સત્ય વિધાનો પસંદ કરવાના રહેશે. ઓકે, 2022 પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં સરદાર વલ્લભભાઈ પટેલને રિલેટેડ વિધાનનો પ્રશ્ન પૂછાયો હતો. ચાલો, કે ભાઈ તેઓનો જન્મ 31 ઓક્ટોબર 1875માં થયો હતો, એકદમ સાચું છે. તેઓના જન્મદિવસને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, આ પણ સાચું છે. તેઓએ તેમની વકીલાત વડોદરા, મુંબઈ ખાતે કરી હતી, આ ખોટું હશે મિત્રો. તેમણે જે વકીલની શરૂઆત જે ગોધરા ખાતે કરી હતી તેમને. ઓકે, તો આ ત્રીજું ખોટું બનશે. અને 1928માં બારડોલી સત્યાગ્રહના કારણે સરદારનું બિરુદ મળ્યું, આ પણ સાચું છે. 1, 3, 4 સાચા, સોરી, 1, 2 ને 4, ઓપ્શન એ. નીચેના પૈકી કઈ વ્યક્તિએ ભારતની બહાર સ્વતંત્ર ભારતીય સેનાની સ્થાપના કરી હતી? તો એ હતા મિત્રો રાસ બિહારી બોઝ. ત્યારબાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? વ્યક્તિ વિશેષમાં સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીજી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, આ ત્રણ વ્યક્તિઓના ખાસ પ્રશ્નો પૂછાતા હોય છે. ચાલો, તેમણે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક ખાતેથી ડૉક્ટરની ઉપાધિ પ્રાપ્ત કરી હતી, એકદમ સાચું છે. તેમણે 1920માં મૂક નાયક પ્રસિદ્ધ કરવાની શરૂઆત કરી હતી, એકદમ સાચું છે. તે સાયમન આયોગ સાથે સંકળાયેલા હતા, આ પણ સાચું છે. અને તેમણે આર્ય આક્રમણવાદનો વિરોધ કર્યો હતો, આ પણ સાચું છે. તમામ વિધાનો સાચા છે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ અહીં બનશે, 1, 2, 3 અને 4. ચાલો, ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગોનો અંગ્રેજીમાં અનુવાદ કોણે કર્યો હતો? તે કર્યો હતો મહાદેવભાઈ દેસાઈએ. લંડનમાં વાર્ષિક ધોરણે યોજાતી જાહેર સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા પસંદગી પામી ભારતીય સિવિલ સેવામાં જોડાનારા પ્રથમ ભારતીય ખાલી જગ્યા હતા. તો એ હતા મિત્રો સત્યેન્દ્રનાથ ટાગોર.
ચાલો, ત્યારબાદ સરસ મજાનું જોડકું જોડવાનું છે. શ્યામજી કૃષ્ણ વર્મા, શ્યામજી કૃષ્ણ વર્મા તો એમાં આવશે કે ભારતીય સમાજશાસ્ત્રી. બહેરામજી મલબારી, તેમાં આવશે કે ભાઈ બાલ વિવાહ અને દબાણપૂર્વકના વૈધવ્ય પર નોંધ લખી. ત્યારબાદ નવરોજજી ફદુનજી, તેમાં આવશે રહનુમા ઈ મજદયરબન સભા. અને રમણભાઈ નીલકંઠ, તેમાં આવશે પ્રાર્થના સમાજ. તો આ પ્રકારનું કંઈક જોડકું બનશે. ઓપ્શન બી યાદ રાખી લેજો, આવા પ્રશ્ન પૂછાશે મિત્રો. આવા સરસ મજાના 21 મોડલ પેપરની પીડીએફ મેળવવા માટે તમે 63520 79240. ચાલો આગળ વધીએ. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે તેમની નવલકથા આનંદ મઠમાં નીચેના પૈકી કયા બળવાને પ્રખ્યાત બનાવ્યો હતો? તેમાં આવશે મિત્રો સંન્યાસી બળવો. નેતાજી સુભાષચંદ્ર બોઝે સૌપ્રથમ વખત ખાલી જગ્યા ખાતે તિરંગો લહેરાવ્યો હતો. તો જવાબ આવશે પોર્ટ બ્લેર ખાતે. મુંબઈ સમાચાર સૌથી જૂનું પ્રસિદ્ધ થતું દૈનિક છે, જેની શરૂઆત 1822માં ફરજુનજી મર્ઝબાન એ ગુજરાતી ભાષામાં કરી હતી. તો અનુક્રમે જવાબ આવશે ઓપ્શન એ. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની પ્રથમ બેઠકમાં ખાલી જગ્યાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. ઓકે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની જે પ્રથમ બેઠક મુંબઈ ખાતે વ્યોમેશચંદ્ર બેનર્જીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. નીચેના પૈકી કયા મુઘલ સમ્રાટનો જે જન્મ છે તે ગુજરાતમાં થયો હતો? ઔરંગઝેબ. ત્યારબાદ 1942ની ભારત છોડો ચળવળને અહિંસક છાપમારું યુદ્ધ કોણે કહ્યું છે? તો એ કહ્યું હતું સુભાષચંદ્ર બોઝે. પંચમહાલમાં બ્રિટિશ વિરુદ્ધ નાયકાદાસ આદિવાસી ચળવળ કોના નેતૃત્વમાં થઈ? તો એ થઈ હતી રૂપસિંહના નેતૃત્વમાં. ઓપ્શન એ સાચો જવાબ બનશે. આગળ વાત કરીએ, નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? સાચા વિધાનો પસંદ કરવાના છે. મોહમ્મદ ઘોરી હેઠળ તુર્કો દ્વારા મુરાદ બીજાને હરાવવામાં આવ્યો હતો. આ ખોટું છે. ઓકે, મુરાદ બીજાની જે માતા છે નાયિકા દેવી દ્વારા આ મોહમ્મદ ઘોરીને હરાવવામાં આવ્યો હતો. આ વિધાન ખોટું છે. સત્તા પ્રાપ્ત કર્યા પહેલાં વાઘેલા અણહિલવાડના ચાલુક્યો હેઠળ સેવાઓ આપતા હતા. સાચું છે. અને જયસિંહ સિદ્ધરાજ ચાલુક્ય રાજા વિક્રમાદિત્ય સાથે સંઘર્ષ થયો હતો. આ પણ સાચું છે. બીજું અને ત્રીજું સાચા છે. Option A. અમદાવાદમાં વાઇસરોય મિન્ટો અને લેડી મિન્ટો ઉપર બે વખત બોમ્બ ફેંકાયા હતા અને આ બોમ્બ ફેંકનારાઓમાં નીચેના પૈકી કોણ હતા? તો એમાં મોહનલાલ પંડ્યા પણ હતા, પૂંજાભાઈ વકીલ પણ હતા અને વસંત રાવ વ્યાસ પણ હતા. એટલે કે ત્રણેય હતા. ઓપ્શન ડી સાચો જવાબ. ગુજરાત, સૌરાષ્ટ્ર અને પશ્ચિમ માળવાના વિશાળ પ્રદેશ પર વિજય મેળવીને તેને ગુપ્ત સામ્રાજ્યમાં ભેળવીને કયા રાજવીએ સિંહ વિક્રમ ઉપાધિ ધારણ કરી હતી? તો જવાબ આવશે ચંદ્રગુપ્ત બીજા, એટલે કે વિક્રમાદિત્ય. નીચેના પૈકી કયા વિધાનો સાચા છે?
ભાવનગરના મહારાજા તખ્તસિંહજીએ ભાવનગર વઢવાણ રેલવે લાઇનને ડિસેમ્બર 1880માં મંજૂરી આપી હતી. આ સાચું છે. ખંડેરાવ ગાયકવાડે 1908માં બેંક ઓફ બરોડાની સ્થાપના કરી. આ વિધાન ખોટું છે. અને સયાજીરાવ ત્રીજાએ ગાયકવાડ બરોડા સ્ટેટ રેલવે 1862માં શરૂ કરી. આ પણ ખોટું છે. ફક્ત એક સાચું છે. મહાગુજરાત આંદોલન બાબતે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? ચાલો, તો ભાઈ, અમદાવાદમાં 8મી ઓગસ્ટ 1957ના રોજ જ્યારે કેટલાક કોલેજના વિદ્યાર્થીઓ મારા ગયા ત્યારે આંદોલન હિંસક બન્યું. ઓકે, તો આ સાલ અહીં ખોટી આપી દીધી છે, એટલે કે આ ખોટું છે. કનૈયાલાલ માણેકલાલ મુનશીએ 1937માં મહાગુજરાત શબ્દ કરાચીમાં આપ્યો હતો. આ તો સાચું છે. પેલું ખોટું, બીજું સાચું. ત્રીજું વાત કરીએ તો ઇન્દુલાલ યાજ્ઞિકે મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના કરી હતી. આ પણ સાચું છે. 2 અને 3 સાચા, ઓપ્શન બી. નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? ત્રણ વિધાનો આપી દીધા છે, સત્ય વિધાન પસંદ કરવાના છે. ભાઈ, મધ્યયુગીન સમયગાળા દરમિયાન ગુજરાત મલક્કા સમુદ્ર ધુની અને ઇન્ડોનેશિયા ખાતે નિકાસના મુખ્ય બંદર તરીકે ઉભરી આવ્યું હતું. આ ખોટું છે. ગુજરાતથી મલક્કાની મુખ્ય નિકાસ તેજાની હતી. આ સાચું છે અને ત્રીજું પણ સાચું છે. ફક્ત 2 અને 3 સાચા. ગુજરાતમાં 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? કે ભાઈ, શાહીબાગમાં કેન્ટોનમેન્ટ ખાતે આશરે 210 વિપ્લવી સિપાહીઓ દેહાંત દંડ આપવામાં આવ્યો હતો. આ ખોટું છે. દેહાંત દંડના ઓરડાને ફાંસીઘર તરીકે ઓળખવામાં આવતો હતો. આ સાચું છે. અને કેપ્ટન કેમ્પબેલે અમદાવાદમાં વિપ્લવ દબાવી દીધો. આ પણ ખોટું છે. એટલે ફક્ત બીજું સાચું છે. ઓકે, તો આવા અઘરા પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. હડપ્પીય સભ્યતાના નીચેનામાંથી કયા નગરમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ મળી આવી છે? તો એ છે ધોળાવીરા. ભારતીય સિવિલ સેવામાં ભારતીયોને થતો અન્યાય દૂર કરવા આંદોલન જગાવનાર કોણ હતા? તો એ હતા દાદાભાઈ નવરોજી. નેક્સ્ટ, કઈ દરખાસ્તોને ગાંધીજીએ દેવરિયા બેંકની વીતી ગયેલ તારીખની હુંડી અથવા તો ભવિષ્યની તારીખનો ચેક કહીને વખોડી કાઢી? તો એ હતી ક્રિપ્સ દરખાસ્ત. નેક્સ્ટ, આઝાદી પછી ભારતમાં સંઘ રાજ્યોની રચના એટલે કે પુનર્ગઠન ભાષાના આધારે ન કરતા વહીવટી ધોરણે કરવાની ભલામણ પ્રથમ કોના દ્વારા કરવામાં આવી હતી? તો એ હતો ધરપંચ અથવા તો ધર આયોગ. ત્યારબાદ ગુપ્ત વહીવટી તંત્રમાં તાલુકા માટે કયો શબ્દ વપરાતો હતો? ઓકે, તો જે ગુપ્ત વહીવટી તંત્ર છે એમાં તાલુકા માટે વિથ, ઓકે, વિથ આવો શબ્દ વપરાતો હતો. નીચેના પૈકી કઈ બાબત બંગાળના ભાગલા સામેની ભાગલા વિરોધી ચળવળનું નોંધપાત્ર પાસું ન હતું? તો એમાં જવાબ આવશે સામૂહિક મજદૂર હડતાળ.
સિંધુ ખીણની સંસ્કૃતિ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? તે મુખ્યત્વે બિનસાંપ્રદાયિક સંસ્કૃતિ હતી અને તેમાં ધાર્મિક તત્વ હતું, તેમ છતાં તે પ્રભાવક ન હતું. આ તો સાચું આ વિધાન છે. આ સમયમાં ભારતમાં કાપડના ઉત્પાદન માટે કપાસનો વેપાર થતો હતો. આ પણ સાચું છે. બંને સાચા છે. તો આપણે ફાઇનલ ઓપ્શન ડીમાં ટીક કરવાનો જવાબ રહેશે. 1615માં ઇંગ્લેન્ડના શાસક જેમ્સ પહેલાના રાજદૂત ખાલી જગ્યા જહાંગીરના દરબારમાં પહોંચ્યો હતો. તો એ હતો સર થોમસ રો. કચ્છ જિલ્લામાં 1920માં કચ્છના તત્કાલિક મહારાજાએ વિજયવિલાસ પેલેસ બંધાવ્યો હતો અને આ પેલેસ ક્યાં આવેલો છે? તો એ પેલેસ કચ્છના માંડવી ખાતે આવેલો છે. પ્રસિદ્ધ સૂર્ય મંદિર કોટાય કયા જિલ્લામાં આવેલું છે? તો એ આવેલું છે કચ્છ જિલ્લામાં. પૌરાણિક શિવ મંદિર માટે પ્રખ્યાત કાયાવરોહણ કયા જિલ્લામાં આવેલું છે? તો એ આવેલું છે વડોદરા જિલ્લામાં. ત્યારબાદ પારસી ભાઈઓનું પવિત્ર સ્થાન ઉદવાડા કયા જિલ્લામાં આવેલું છે? તો એ આવેલું છે વલસાડ જિલ્લામાં. દાંડી યાત્રા બાદ તુરંત જ મે 1930માં અંગ્રેજ હુકુમત સામે કયા સત્યાગ્રહની શરૂઆત કરી? તો જવાબ આવશે ધરાસણા સત્યાગ્રહ. ચાલો, આ નૃત્યમાં બે ટુકડાઓ હોય છે, એક સ્ત્રી અને એક પુરુષ. એવી ગોઠવણીમાં એકબીજાની કમણે હાથ રાખીને નૃત્ય કરે છે. આ દ્રશ્ય કયા નૃત્યમાં જોવા મળે છે? તો જે આવું દ્રશ્ય આપણને હાલી નૃત્યમાં જોવા મળતું હોય છે. ત્યારબાદ પ્રખ્યાત પ્રાચીન નગર અંકોટા ખાલી જગ્યા નદીના કાંઠે સ્થિત છે. તો એ આવેલું છે વિશ્વામિત્રી નદીના કિનારે. ચાલો, ત્યારબાદ કવિ, સાહિત્યકાર અને કૃતિઓની જોડીઓ પૈકી કઈ જોડ યોગ્ય છે? પંડિત નારાયણ હિતોપદેશ, આ સાચું છે. રાજતરંગીની વિશાખદત્તનું, ઓકે, રાજતરંગીની વિશાખદત્તનું નથી, તો કલ્હણનું છે. મુદ્રા કલ્હણનું મુદ્રા રાક્ષસ, આ પણ ખોટું છે. ઓકે, ત્યારબાદ મેરુતુંગનું પૃથ્વીરાજ રાસો, આ પણ ખોટું છે. ઓકે, ફક્ત એક જ સાચું છે, ઓપ્શન એ. ચાલો, કામણગીરી ચિત્રો વિશે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? કામણગીરી કલા 18મી સદીમાં ઉદ્ભવેલી ઉત્તર કચ્છના કામણગાર નામના મુસ્લિમ સમુદાય દ્વારા વિકસાવવામાં આવી છે. આ સાચું છે. ચિત્રકામના બ્રશ માત્ર ઘોડાના વાળમાંથી જ બનાવવામાં આવતા હતા. આ ખોટું છે. અને આયના મહેલ ચિત્રો આ કલાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ પણ સાચું છે. 1 અને 3, ઓપ્શન ડી. રાવણ અથો ખાલી જગ્યા છે. તો એક પ્રકારનું શું છે? સંગીતનું સાધન છે. નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? પિથોરા એ આદિવાસી ચિત્રકામ છે. આ સાચું છે. પિથોરા એ આદિવાસી ટેરાકોટા કલા છે. ના, આ વિધાન ખોટું છે મિત્રો. પિઠોરા કલા એ સામાન્ય રીતે લીપણ દિવાલો ઉપર જ ચિતરેલી હોય છે. આ પણ ખોટું છે. ફક્ત એક સાચું રહેશે, ઓપ્શન એ.
ચાલો, થરુ આદિજાતિ, the Tharu tribe મુખ્યત્વે કયા રાજ્યમાં જોવા મળે છે? તો એ જોવા મળે છે ઉત્તર પ્રદેશમાં. સંગીતશાસ્ત્ર વિશે પ્રચુર પ્રમાણિક સામગ્રી આપનાર ગ્રંથ કયો છે? તો એ છે ભરતનાટ્યમ શાસ્ત્ર. સંગીતના સૂરનું પ્રદાન કરવાવાળા પ્રસિદ્ધ 56 નકશીકાર સ્તંભોવાળું વિજય વિઠ્ઠલ મંદિર ક્યાં આવેલું છે? વિજય વિઠ્ઠલ મંદિર તો એ આવેલું છે હમ્પી, કર્ણાટક. નીચેના પૈકી ઋગ્વેદના કયા સૂત્રમાં વર્ણની ઉત્પત્તિ વિશેનો ઉલ્લેખ છે? તો એ છે પુરુષ સૂક્ત. અને સિરામિક ઉદ્યોગમાં ટાઇલ્સ અને સ્નાનાગારમાં ચમક લાવવા કઈ ખનિજનો ઉપયોગ થાય છે? તો એ થાય છે વુલેસ્ટોનાઇટ, જે આપણને મુખ્યત્વે બનાસકાંઠામાં જોવા મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 60 જેટલા પ્રશ્ન લીધા, ઓકે, અને બાકીના 60 પ્રશ્નો નેક્સ્ટ વિડીયોમાં જોઈએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને અવશ્ય તમારા દોસ્તો જોડે શેર કરજો. ચેનલ ઉપર નવા હો તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. પોલીસ કોન્સ્ટેબલના સ્પેશિયલ 21 જેટલા મોડલ પેપર મેળવવા માંગતા હો તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.